ઇન્ના લીલાહી વઇન્ના ઈલેહી રાજીઉન. મૌલાના ગુલામ વસતાનવી સાબ આજે આપણી સામે રહ્યા નથી. આજે તારીખ 4 મે 2025 રવિવારે ઇન્તેકાલ થયો છે. મૌલાના ગુલામ વસતાનવી અલય રહેમા ભારતના જાણીતા ઇસ્લામિક વિદ્વાન અને સમાજસેવક હતા. તેઓ ખાસ કરીને દેવબંદની દારુલ ઉલૂમ સાથે સંકળાયેલા રહ્યા હતા. અહીં તેમનું સંક્ષિપ્ત જીવન ચરિત્ર રજૂ છે. મૌલાના ગુલામ વસતાનવી જીવન ચરિત્ર આ પ્રમાણે હતું. જન્મ અને પ્રારંભિક જીવન: મૌલાના ગુલામ વસતાનવીનો જન્મ ગુજરાતના વલસાડ જિલ્લાના વસ્તા ગામમાં થયો હતો. તેમનું મૂળ નામ ગુલામ મહમદ છે. તેઓ શરૂઆતના દિવસોથી જ અભ્યાસી અને ધાર્મિક જીવનશૈલીમાં ગહન હતા. શિક્ષણ: તેમણે આધુનિક તથા ધર્મશિક્ષણ બંનેમાં પાઠ ભણ્યા. તેઓએ દારુલ ઉલૂમ દેવબંદમાંથી ઇસ્લામિક શિક્ષણ લીધું હતું, જે ભારતનું સૌથી પ્રખ્યાત ઇસ્લામિક વિદ્યાલય છે. કારકિર્દી અને યોગદાન: મૌલાના વસતાનવી દારુલ ઉલૂમ દેવબંદના વડા મુફ્તી તરીકે ચૂંટાયા હતા, જે ઇતિહાસમાં નોંધપાત્ર ઘટના હતી. તેઓએ આધુનિક શિક્ષણ અને ટેકનોલોજી સાથે ઇસ્લામિક શિક્ષણના સમન્વય પર ભાર મૂક્યો હતો. તેમણે ભારતના ઘણા વિસ્તારોમાં મદરસા અને ટેકનિકલ શિક્ષણ કેન્દ્રો સ્થાપ્યા. ગુજરાત અને મહારાષ્ટ્રમાં વસતાનવી સાહેબે ઘણા અનાથ આશ્રમો અને આરોગ્ય કેન્દ્રો શરૂ કર્યા. તેઓ અક્કલકુવા, મહારાષ્ટ્ર મુકામે એક ધાર્મિક, સામાજિક, આર્થિક કેમ્પસની સ્થાપના કરી હતી. મૌલાનાનો આજે ઇન્તેકાલ થયો છે. અલ્લાહ એમના મુનકીર નકીરના સવાલાતને આસાન કરે, કબરને મુનવ્વર કરે, જન્નતુલ ફિરદોસમાં ઊંચામાં ઊંચો મકામ નસીબ કરે. આમીન યા રબ્બલ આલમીન.